એક તરફ ભારે વરસાદ વરસી રહ્યો છે તો બીજી બાજુ જર્જરિત મકાનો ધરાશયી થઈ રહ્યા છે. આ પ્રકારના મકાનોથી લોકોમાં પણ ભારે ભયનો માહોલ છે. Surat સલાબતપુરા ખાતે આવેલા વર્ષો જૂના મકાનનો સ્લેબ તૂટી પડ્યો. પીપળી શેરીમાં મકાનનો સ્લેબ તૂટી પડતા અફડાતફડી મચી ગઈ, જેમાં બે વ્યક્તિઓ પણ ફસાઈ ગયા હતા. જોકે ફાયર બ્રિગેડ દ્વારા ભારે જહેમત ઉઠાવી તેમને બહાર કાઢવામાં આવ્યા હતા.